નમસ્કાર ગુજરાત આજે મુખ્ય સમાચારની અંદર અંબાલાલ પટેલની ઠંડી વચ્ચે વાવાઝોડાની આગાહી રાજ્ય સરકારનો મોટો નિર્ણય ખેડૂતોના ખાતામાં જમા થશે ત્રણ હજાર રૂપિયા કૃષિ મંત્રીની સૌથી મોટી જાહેરાત કૃષિ રાહત પેકેજને લઈને જનધન ખાતામાં આવશે પૈસા ગુજરાત સરકારનો મોટો નિર્ણય જમીન માપણીને લઈને સૌથી મોટા સમાચાર એકત્રીસ તારીખ પહેલા કરી લેજો આ કાર્યપૂર્ણ પાન કાર્ડ આધાર કાર્ડ ધારકો આપે ધ્યાન પીએમ આવાસ યોજનામાં અરજી કરવાની છેલ્લી તારીખ જાહેર કાર્ડ ધારકો માટે ઇ કેવાયસી ફરજિયાત ગુજરાતમાં ફરી એકવાર મહિલાઓનું આંદોલન ખેડૂતો માટે આવી ગઈ છે ખુશખબર ખેડૂતોને મળશે મફતમાં વીજળી બેંકને લઈને આરબીઆઈની સૌથી મોટી જાહેરાત ખેડૂતોને મળશે વગર વ્યાજે લોન વાહન ચાલકો માટે ડ્રાઇવિંગ લાયસન્સના નવા નિયમો મફત વીજળી યોજના ત્રણસો યુનિટ મફત વીજળી મળશે વડીલો માટે મોદી સરકારની ખાસ યોજના મળશે દસ હજાર રૂપિયા પરીક્ષાના વિદ્યાર્થીઓ માટે આવ્યા છે સૌથી મોટા સમાચાર ખાદ્ય તેલના ભાવમાં થયો છે વધારો અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડિયોની અંદર મિત્રો દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ ઉપર જો પહેલી આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલ ને કરવાનું ભૂલતા નહીં સાથે ઠંડી વધી રહી છે આ વચ્ચે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે બાર થી ઠંડીનું સ્વર વધવાનું છે સોળ અને સત્તર ડિસેમ્બરથી તાપમાનમાં ફેરફાર થશે બાવીસ ડિસેમ્બરથી રાજ્યમાં ઠંડીનું પ્રમાણ વધી જશે જાન્યુઆરીમાં પણ રાજ્યમાં ઠંડા પવનો ફૂંકાશે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે કાતિલ ઠંડી વચ્ચે વાવાઝોડાની આગાહી વ્યક્ત કરી છે અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર ડિસેમ્બર મહિનાના અંતમાં બંગાળના સાગરમાં એક સિસ્ટમ સક્રિય થશે જેના કારણે હળવું ચક્રવાત બની શકે છે ચોવીસ ડિસેમ્બરના રોજ અરબસાગરમાં પણ હલચલ જોવા મળશે અરબસાગર અને બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય બનવાથી બાવીસ ડિસેમ્બરથી ગુજરાતમાં માવઠું પડી શકે છે મિત્રો ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો ગુજરાત સરકારનો મોટો નિર્ણય ગુજરાતના અન્ન નાગરિક પુરવઠા વિભાગે પરિપત્ર જારી કરીને જણાવ્યું છે કે કાર્ડનો ઉપયોગ હવે રહેઠાણના પુરાવા તરીકે નહીં થઈ શકે રાશન કાર્ડનો ઉપયોગ માત્ર વ્યાજબી ભાવની દુકાનો અને ગેસ કનેક્શન માટે જ માન્ય રહેશે આ રાશન કાર્ડના દુરુપયોગને રોકવાનો હેતુ છે જેથી તેનો મૂળ હેતુ અન્ન પુરવઠા આવકનો રસ્તો પૂરો પાડવા માટે પીએમ કિસાન માનધની યોજના ચલાવે છે આ યોજના હેઠળ લાભાર્થીને સાહીઠ વર્ષની ઉંમર પછી દર મહિને ત્રણ હજાર રૂપિયા પેન્શન આપવામાં આવશે આ એક સ્વૈચ્છિક અને વ્યક્તિગત દીઠ ફાળા આધારિત શન યોજના છે જેમાં ખેડૂતે પંચાવન થી લઈને બસ્સો રૂપિયા પ્રતિ મહિને જમા કરવાના રહેશે અઢાર વર્ષ કે તેનાથી વધુ અને ચાલીસ વર્ષ કરતા ઓછી ઉંમરના ખેડૂતો આ યોજના અંતર્ગત લાભ લઈ શકે છે સાહીઠ વર્ષની ઉંમર બાદ ખેડૂતોને ત્રણ હજાર દર મહિને એટલે કે વાર્ષિક છત્રીસ હજાર રૂપિયાનું પેન્શન છે મળવાપાત્ર રહેશે મિત્રો ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે જમીન માપણીની પ્રક્રિયામાં મોટા ફેરફાર હવે ખેડૂતોને થશે ફાયદો ગુજરાત સરકારનો સૌથી મોટો નિર્ણય ચાર ડિસેમ્બર બે હજાર પચીસ થી આવેલા અનેક નવા નિયમ હેઠળ હવે ખાનગી સર્વેયરોને લાયસન્સ આપવા અને તેના પર દેખરેખ રાખવાની તમામ સત્તા રાજ્ય કક્ષાએથી લઈને સીધી જિલ્લા કલેક્ટરને સોંપી દેવામાં આવી છે સરકારના આ મહત્વપૂર્ણ નિર્ણયના કારણે હવે સામાન્ય અરજદારોને જમીન માપણી માટે ગાંધીનગર સુધી લાંબા થવાનું નહીં રહે જિલ્લા સ્તરે જ મામલાઓના ત્વરિત નિકાલ થઈ જશે તો જમીન માપણીને લઈને ગુજરાત સરકારનો સૌથી મોટો નિર્ણય મિત્રો ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ

તો આધાર કાર્ડ પાનકાર્ડ ધારકો આપે ધ્યાન જો તમારા આધાર કાર્ડ એક ઓક્ટોબર બે હજાર ચોવીસ પહેલા કે તે પહેલાનું બનેલું હોય તો તેને પાન કાર્ડ સાથે લિંક કરવું અનિવાર્ય છે લિંક ન કરવા પર એક જાન્યુઆરી બે હજાર છવ્વીસ થી તમારું પાન કાર્ડ નિષ્ક્રિય થઈ જશે જેનાથી બેન્કિંગ રોકાણ આઈટીઆર ફાઇલિંગ જેવા કામો અટકી જશે પાન કાર્ડ ને આધાર કાર્ડ સાથે લિંક કરવાની અંતિમ તારીખ એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ છે તમે આવકવેરાના ઈ ફાઇલિંગ પોર્ટલ પર જઈને પાન કાર્ડ અને આધાર કાર્ડ લિંક કરવાની પ્રક્રિયા સરળતાથી કરી શકો છો મિત્રો ત્યાર પછીના ફેરફાર વિશે વાત કરીએ તો પીએમ આવાસ યોજનામાં અરજી કરવાની છેલ્લી તારીખ જાહેર જે લોકો પોતાના ઘરનું ઘર બનાવવા માટે પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ અઢી લાખ રૂપિયા સુધીની સરકારી સહાય મેળવવા માંગે છે તેના માટે અરજી કરવાની છેલ્લી તારીખ છે મિત્રો જાહેર કરવામાં આવી છે આ માટે જરૂરી દસ્તાવેજોમાં આધાર કાર્ડ છે આવકનું પ્રમાણપત્ર છે નિવાસ પ્રમાણપત્રનો સમાવેશ થશે મિત્રો ત્યાર પછીના ફેરફાર વિશે વાત કરીએ, તો રાશન કાર્ડમાં ઈ કેવાયસી ને લઈને સૌથી મોટા સમાચાર ઉત્તર પ્રદેશ બિહાર રાજસ્થાન સહિત ઘણા રાજ્યોમાં રાશન કાર્ડની ઈ કેવાયસી કરવા માટે પણ ડિસેમ્બરની સમય મર્યાદા નક્કી કરવામાં આવશે જો તમે ડિસેમ્બર સુધીમાં ઈ કેવાયસી નહીં કરાવો તો જાન્યુઆરી બે હજાર છવ્વીસ થી તમારું રાશન કાર્ડ છે મિત્રો રદ થઈ જશે તો મિત્રો તમે નજીકની રાશન દુકાન અથવા તો સીએસસી સેન્ટર પર જઈને ઈ કેવાયસી કરાવી શકો છો તો આ માટે મિત્રો જો વાત કરીએ તો રાશન કાર્ડ લઈને પણ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે મિત્રો ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો રાજ્ય સરકારનો મોટો નિર્ણય ખેડૂતોના ખાતામાં જમા થશે ત્રણ હજાર રૂપિયા પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ દેશભરમાં ખેડૂતોને વર્ષમાં રૂપિયાની સહાય આપવામાં આવે છે જેમાં વર્ષમાં ત્રણ વાર બે રૂપિયાનો નફો ચૂકવવામાં આવે છે સરકાર દેશમાં મુખ્યમંત્રી યોજના અલગથી ચલાવવામાં આવે છે આ સાથે મિત્રો જો વાત કરીએ તો આ માટે વર્ષમાં ત્રણ વખત ત્રણ હજાર રૂપિયા ચૂકવવામાં આવશે સાથે આ સાથે મિત્રો જો વાત કરીએ તો એટલું જ નહીં રાજસ્થાનમાં ખેડૂતોને પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત पीएम

માં ફેરફાર કર્યા છે